વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને છોટાઉદેપુર જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લઈને અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા નરેન્દ્ર મોદીના સેવા પખવાડિયા તરીકે ઉજવવાનું આહવાન કરવામાં આવેલ છે જે અંતર્ગત આજ રોજ છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે છોટાઉદેપુર તાલુકા શહેર ભાજપ યુવા મોરચા દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપલક્ષમાં રક્તદાન કરો જીવન બચાવો બ્લડ બ્લડ બેંકના છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારનો ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો તાલુકા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રમુખ પ્રકાશભાઈ રાઠવા દ્વારા રક્તદાન કરી બ્લડ ડોનેશન કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા માટે છોટાઉદેપુર તાલુકા શહેરના ભાજપાના યુવા મોરચાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલે છોટાઉદેપુર તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા છોટાઉદેપુર શહેર ભાજપ યુવા મોરચાના અધ્યક્ષ સચિનભાઈ તડવી છોટાઉદેપુર તાલુકા ભાજપ યુવા મોરચાના અધ્યક્ષ પ્રકાશભાઈ રાઠવા છોટાઉદેપુર ઉદેપુર લોકસભાના સાંસદ ના પુત્ર અને યુવા મોરચાના અગ્રણી સંગ્રામસિંહ રાઠવા સહિત તાલુકા શહેર ભાજપ યુવા મોરચાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ છોટા જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે શ્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસના ભાગરૂપે યુવા મોરચા દ્વારા સેવા પખવાડિયાના રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું તેમાં ખૂબ મોટી સંખ્યામાં યુવાનો તેમજ વડીલો સાથ આપ્યો છે અને આજે શ્રી નરેન્દ્ર મોદી જન્મદિવસના નિમિત્તે ભાગરૂપે યુવાઓને અને અમારા જે વિસ્તારમાં સિકલ સેલની પ્રોબ્લેમોમાંથી રક્તની ખૂબ ઉણપ છે તેઓને આ રક્તદાન કરવાથી અમારા વિસ્તારને ખૂબ લાભદાયી બને એ માટે અમે સૌ સાથે મળી યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે મારું નામ રાઠવા સંગ્રામસિંહ જસુભાઈ ન્યૂઝ છોટાઉદેપુર હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ